હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ. કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે લીલા તુવેર દાણાની કચોરી શેર કરવાની છું. આ લીલા તુવેર દાણાની કચોરી સ્વાદમાં બહુ tasty હોય છે, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ચટપટી હોય છે. આને તમે લીલવાની કચોરી પણ કહી શકો છો અને તમે ટમેટા સોસ જોડે કે ગ્રીન ચટણી જોડે પણ ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. તો ચાલો જોઈ લઈએ આપણે એની recipe. અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લઈશું. એની અંદર મેં એક કપ મેંદો લઈ લીધો છે અને એ જ એક કપ આપણે એ જ એક કપથી આપણે ઘઉંનો લોટ લઈ લઈશું. આ રીત આ ઘઉંનો લોટ જે ઘરમાં આપણે રોટલી બનાવવામાં વાપરીએ છીએ ને એ જ ઘઉંનો લોટ છે. તમે એકલા ઘઉંના લોટની કે એકલા મેંદાની પણ બનાવી શકો છો. આ બે કપ માપથી આપણે તમે બનાવશો ને તો બહુ મસ્ત પરફેક્ટ માપથી બનશે. અને અહીંયા મેં અડધી ચમચી મીઠું લઈ લીધું છે. હવે એને આપણે મિક્સ કરી લઈશું અને અહીંયા મેં ચાર ચમચી જેટલું હવે આપણે ઘી લઈ લેવાનું છે. આમાં મોણ થોડું સરખું નાખવાનું છે એટલે આપણી કચોરી એકદમ ખસ્તા ક્રિસ્પી બનીને તૈયાર થશે. ચાર ચમચી મોણ બે કપના લોટ માટે પરફેક્ટ મોણ છે. આને આપણે હવે બરાબર મિક્સ કરી લેવાનું છે અને હાથથી અને ઘસીને મિક્સ કરવાનું છે, એટલે આપણા ઘઉંના એક એક દાણાની અંદર આપણું ઘી ભળી જાય અને તમારી સરસ આપણી ક્રિસ્પી કચોરી બનીને તૈયાર થાય. સહેજ પણ આપણો લોટ કોરો રહી જવો જોઈએ નહીં, એટલે આ રીતે એકદમ ઘસીને તમારે આ પ્રોસેસ કરવાની છે. તમે જોઈ શકો છો કે આ રીતે હું ઘસીને લોટમાં ઘી બધું ભેરવું છું. આ રીતે બધું કમ્પ્લીટ આપણે ભેરવી લેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું ઘી બધા લોટમાં ભરી ગયું છે અને આ રીતે આપણો લોટ મુઠ્ઠીથી બંધાઈ જાય એટલે આપણું મોણ કમ્પ્લીટ તૈયાર છે. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે, બહુ ઢીલો એ નહીં અને બહુ સોફ્ટ નહીં. આપણે કઠણ પૂડી જેવો લોટ બાંધીએ છીએ ને એવો કઠણ લોટ આપણે બાંધી લઈશું થોડો. જુઓ છો ફ્રેન્ડ્સ કે મેં થોડો કાઠો લોટ અહીંયા બાંધીને તૈયાર કરી દીધો છે. હવે થોડું તેલ નાખીશું અને પાછું એને ફરીથી આપણે આ રીતે મસ્ત મસળી લેવાનો છે. પછી એને આપણે દસથી પંદર મિનિટ માટે સેટ કરવા મૂકી દેવાનો છે. જ્યાં સુધી આપણો લોટ સેટ થાય છે ત્યાં સુધી આપણે કચોરીનું સ્ટફિંગ બનાવીને તૈયાર કરી લઈશું. એટલે અહીંયા મેં પહેલાં અડધી વાટકી જેટલા સિંગદાણા, એટલે કે ચારથી પાંચ ચમચી જેટલા સિંગદાણાને શેકી લીધા છે અને એને પહેલાં મેં પીસી લીધા છે. એટલે અને જો આપણે બે વાટકી લોટ લીધો હતો ને, એટલે બે વાટકી મેં અહીંયા તુવેરના દાણા લીધા છે. એટલે તુવેરના દાણાના માપનાથી જ મેં વાટકીનો લોટ બાંધી લીધો છે, એટલે પરફેક્ટ બનશે. અને ચારથી પાંચ નંગ મેં મરચાં લઈ લીધા છે અને એક આદુનો ટુકડો લીધો છે અને આ લીલું લસણ છે એની નીચેનો જે સફેદ ભાગ હોય સૂકા લસણનો એને પણ આપણે અંદર આ રીતે નાખી દેવાનો છે અને આ જ રીતે આપણે એને ક્રશ કરી લઈશું. અને ક્રશ આપણે બહુ ઝીણું નથી કરવાનું, આપણે જે ઇંચનો ભાગ આવે છે ને એ સાઈડ ફેરવતા જઈશું. તમે જુઓ છો કે મેં કઈ બાજુ ફેરવું છું. આપણે જે ઓરિજિનલ બાજુ જે બાજુ પીસીએ છે ને એવી રીતે નથી ફેરવવાનું, પેલી સાઈડ ફેરવતા જઈશું ઇંચ બાજુ અને આ રીતે તમે દરદરું પીસીને એને તૈયાર કરી લેવાનું છે. અહીંયા અમે બે ચમચી જેટલું, બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને અડધી ચમચી મેં અહીંયા જીરું નાખી દીધું છે. પછી અડધી ચમચી હિંગ નાખી દીધી છે અને બેથી ત્રણ ચમચી જેટલા મેં તલ લઈ લીધા છે એ તલ પણ આપણે અંદર નાખી દેવાના છે. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું અને સરસ કલર માટે આપણે અડધી ચમચીથી બી ઓછી હળદર નાખી છે મેં અહીંયા. આપણે લીલવાની કચોરી એટલે ગ્રીન કલરની બનાવવાના છે એટલે આપણે મરચાંનો ઉપયોગ નથી કર્યો, લીલા મરચાંનો જ ઉપયોગ કરીશું આપણે. એટલે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાં પહેલાંથી જ પીસી લેવાના છે અને સ્વાદ અનુસાર મીઠું આપણે અહીંયા જ આ સ્ટેપમાં જ નાખી દેવાનું છે. તમે જુઓ છો મેં બધું મિક્સ કરી લીધું છે અને પછી થોડું પહેલાંથી જ ગરમ પાણી કરવા રાખી લીધું હતું એટલે આપણે અહીંયા એ અડધી વાટકીથી બી ઓછું ગરમ પાણી અંદર નાખી દઈશું અને એને ઢાંકીને મિક્સ કરીને ઢાંકીને થોડીવાર થવા દઈશું એટલે આપણા દાણા સરસ સોફ્ટ થઈ જાય અને પોચા પડી જાય. એ માટે આપણે થોડું ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે, અહીંયા ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો નથી એટલે આપણો કચોરીનો કલર જળવાઈ રહે તુવેર દાણાનો. અને બેથી ત્રણ મિનિટ માટે જ કૂક થવા દેવાનું છે, ફટાફટ થઈ જાય છે, નથી વાર લાગતી. તમે જુઓ છો બહુ જ સરસ આપણા દાણા ચડી ગયા છે. તમે હાથથી એને દબાઈને પણ જોઈ શકો છો, પોચા પડી ગયા છે એકદમ ઢીલા, એટલે એમાં થોડું પાણી નાખીએ ને તો ફટાફટ એ ઢીલા થઈ જાય છે. હવે બીજો મસાલો આપણે એના ઉપર કરી લેવાનો છે. હવે મેં અડધી ચમચી અહીંયા ગરમ મસાલો લઈ લીધો છે. પછી કોપરાની છીણ મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલી લીધી છે. તમારે જે પ્રમાણે લેવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો, ઓપ્શનલ છે, જો તમારે ના નાખવી હોય તો ના પણ નાખી શકો, પણ બહુ સરસ લાગે છે. અને બે ચમચી મેં અહીંયા શેકેલો ચણાનો લોટ લઈ લીધો. ચણાના લોટને પહેલાં શેકી લેવાનો છે અને શિંગદાણા જે આપણે પીસ્યા હતા ને શેકીને એ પણ આપણે અહીંયા નાખી દઈશું. અને થોડા દ્રાક્ષ મેં અહીંયા કટિંગ કરીને લઈ લીધી છે, તમે કાજુ પણ નાખી શકો છો. અને તુવેર એક ચમચી મેં ખાંડ અહીંયા નાખી છે. આ રીતે તમે બધું નાખી દેવાનું છે અને અડધી ચમચી જેટલું લીંબુનો રસ આપણે અહીંયા લઈ લેવાનો છે. આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે, સ્વાદમાં તો બહુ જ tasty હોય છે, બહુ જ મસ્ત લાગે છે, બહુ જ tasty લાગે છે. આ રીતે તમે મસાલો કરશો ને તો આ લીલવાની કચોરી બહુ જ સરસ લાગે છે. આપણે અહીંયા લાલ મરચુંનો ઉપયોગ નથી કરતા એટલે આપણે આ ગ્રીન કલરની જ યુઝ કરવાના છે. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો મેં એક વાટકી અહીંયા કોથમીરના પાન લઈ લીધા છે અને થોડા લસણના લીલા લસણના ઉપરનો ભાગ હતો ને એ પણ આપણે અહીંયા એડ કરી દેવાનો છે. આ રીતે આપણે સરસ એને બધું મિક્સ કરી લેવાનું છે. કોથમીરના પાન થોડા મેં અહીંયા સરખા નાખ્યા છે. બહુ સરસ લાગે છે કચોરીમાં જ્યારે તળાઈને ક્રિસ્પી ખસ્તા તૈયાર થાય છે ને ત્યારે ખાઈએ છીએ ને ત્યારે સ્વાદમાં બહુ tasty લાગે છે અને તમે ઘણા બધા દિવસ માટે પણ આને રાખી શકો છો. આ રીતે આપણે એક સરખી નાના નાના બોલ્સ વાળીને તૈયાર કરી લઈશું અને ગરમ ગરમ જ આ બોલ્સ બનાવી લેવાના છે. તમારે આટલામાંથી મારા ત્રીસથી બે વાડકી લોટમાંથી મારા કમસે કમ ત્રીસ જેટલા બોલ્સ બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ નાના નાના બોલ્સ મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે પૂરીના લોટ આપણે રોટલી વણી લઈશું. મોટી રોટલી તમે નાની નાની કુલ્લો બનાવીને બી પૂરીઓ બનાવી શકો છો, પણ મેં અહીંયા મોટો રોટલો વણી લીધો છે. હવે એને આપણે આ વાટકીની મદદથી મેં એકી સાથે ચાર પૂરી કટ કરી લીધી છે અને તમે આવી રીતે કોઈ પણ વાટકી ઘરમાં સેટ કરી લેશો તો તમારી એક સરખી કચોરી બનીને તૈયાર થશે. અને તમારે મસાલો ગરમ ગરમ જ વાળી લેવાનો છે, પછી ઠંડો થઈ જશે ને તો બરાબર વળશે નહીં. અને જો તમારો ઠંડો થઈ ગયો હોય મસાલો અને વળતો ના હોય તો તમે બાફેલું બટાકું પણ અંદર એક મેશ કરીને નાખશો ને તો સરસ તમારું બાઇન્ડિંગ બનીને તૈયાર થઈ જશે. આ રીતે સાઈડ ઉપર થોડું ઠંડુ પાણીનો યુઝ કર્યો છે, એ પાણી લગાવી દેવાનું કિનારી ઉપર. પછી આ રીતે દબાવતા જઈશું અંદરથી પ્રેસ કરીને. તમે જોઈ શકો છો આ રીતે આપણે કચોરી વાળીને તૈયાર કરવાની છે. એટલે આપણે કચોરી એકદમ સરસ વાળશે. છેલ્લે જે આ ભાગ રહે છે ને સાઈડ ઉપર આપણે આ રીતે દબાવી લેવાનો છે. જો છો ને ફ્રેન્ડ્સ, કેટલી સરસ આપણી કચોરી બનીને તૈયાર થઈ છે. આ રીતે સરસ વાળી લેવાનું છે. આ કચોરી આપણે તળીશું ને તો ખુલશે પણ નહીં અને બહુ સરસ બનીને તૈયાર થઈ જશે. આ રીતે કમ્પ્લીટ આપણે વાળી લેવાનું છે. જુઓ છો ને, અને આ રીતે મેં બધી જ કચોરી વાળીને તૈયાર કરી લીધી છે. હવે તેલ ગરમ કરવા રાખી દીધું છે મેં. તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને એક એક કરીને બધી જ કચોરી અંદર મૂકી દેવાની છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, બહુ ફાસ્ટ નથી રાખવાની, નહીં તો કચોરી આપણી અંદરથી કાચી રહેશે અને બહારથી બળી જશે. એટલે આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ધીમે ફાસ્ટ કરતા જઈશું જે પ્રમાણે આપણું તેલ ગરમ હોય, અને સરસ કચોરીને એકદમ ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી તળી લેવાની છે. તમે જુઓ છો કેટલી સરસ આપણી કચોરી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. અંદરથી એકદમ સરસ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એનું લેયર તૈયાર કરવાનું છે અને ધીમે ધીમે કચોરીને ફેરવતા જઈશું. આપણને કચોરી તળવામાં કમસે કમ દસથી બાર મિનિટનો સમય લાગે છે, પણ બહુ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. આ રીતે બધી જ કચોરીને સરસ ધીમા ગેસે થવા દઈશું. જુઓ છો ને ફ્રેન્ડ્સ, કેટલો સરસ એનો કલર આવ્યો છે, એકદમ ગુલાબી. આ રીતે બધી કચોરી બનીને તૈયાર થઈ જાય એટલે એને આપણે બધી બહાર કાઢી લઈશું. બહુ સરસ લાગે છે, એકવાર જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ tasty હોય છે અને ક્રિસ્પી પણ હોય છે. અને તમે ગ્રીન ચટણી જોડે કે ટમેટા સોસ જોડે ખાઓ ને કે ખજૂર આમલીની ચટણી જોડે પણ ખાઈ શકો છો. એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે આપણી કચોરી. તમે જુઓ છો ને કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. અને તમે ગ્રીન ચટણી જોડે કે ટમેટા સોસ જોડે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી લીલા તુવેર દાણાની કચોરી. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank.